સુરત શહેરના લોકલાડીલા સાંસદ અને હાલમાં જ કેન્દ્રમાં રાજ્યમંત્રી તરીકેનું સ્થાન મેળવનાર દર્શનાબેન જરદોશ દ્વારા જન આશીર્વાદ યાત્રા કાઢવામાં આવી છે, જે રેલી સુરત આવતા જ ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા રેલીનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું છે.
સુરતના લોકલાડીલા મહિલા સાંસદ અને રેલ તેમજ ટેક્સટાઇલ મંત્રી દર્શનાબેન જરદોશ મંગળવારે સાંજે જન આશીર્વાદ યાત્રા લઈને તેમના મત વિસ્તાર સુરતમાં આવી પહોંચ્યા હતા. સુરતમાં દર્શનાબેનની જન આશીર્વાદ યાત્રા પ્રવેશતા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરો સહિતના લોકો દ્વારા તેમનું ભવ્ય ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કામરેજથી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો જન આશીર્વાદ યાત્રામાં જોડાયા હતા અને ત્યારબાદ આ યાત્રા સુરત શહેરના સરથાણા, વરાછા, રેલવે સ્ટેશન, ભાગળ, ચૌટા બજાર, ચોક બજાર, ગાંધીજીની પ્રતિમા થઈ કતારગામથી પાલનપુર જકાતનાકા ખાતે પહોંચી હતી. કેન્દ્રીય મંત્રી દર્શનાબેનની વિશાળ રેલીનું માર્ગમાં ઠેર ઠેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ફટાકડાની ભારે આતશબાજી પણ કરવામાં આવી હતી.
15 ઓગસ્ટથી શરૂ થયેલી, કરમસદથી શરૂ થયેલી આ જન આશીર્વાદ યાત્રા આજે ભદેલી મોરારજીભાઈ દેસાઈના જન્મસ્થાનથી બિલીમોરા ગણદેવી નવસારી થઈને આજે સુરત પહોંચી છે. સુરત મારું પોતાનો મત વિસ્તાર છે અને એમાં લોકોએ ખૂબ ઉમળકાભેર, સર્વ જ્ઞાતિઓએ, સર્વ સમાજે, ભાઈઓ બહેનોએ ખૂબ ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું છે. તમને જ દેખાય છે, અભૂતપૂર્વ પ્રતિસાદ છે. છેલ્લા કેટલા વર્ષોથી સાઉથ ગુજરાતને એવું લાગતું હતું કે અમને મંત્રીપદ નથી મળ્યું ને બબ્બે મંત્રાલય મળ્યા છે, રેલવે મંત્રાલય અને ટેક્સટાઇલ મંત્રાલય. એને કારણે લોકોમાં ખૂબ ઉત્સાહ છે.
સુરતના સાંસદ દર્શનાબેન જરદોશને રેલવે અને ટેક્સટાઇલ મંત્રી તરીકે મળેલી બેવડી જવાબદારી તમામ પ્રજાજનોના સાથ અને સહકારથી સફળ રહેશે તેવી આશા સેવી આભાર વ્યક્ત કર્યો હતો. આગામી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ સૌના સાથ અને સહકારથી વિકાસની આગેકૂચ જારી રાખશે તેમ અંતમાં દર્શનાબેન જરદોશે કહ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.